નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
રાજકોટ 1050થી 1234, મોરબી 1000થી 1210, પાટડી 1235થી 1240, ખેડબ્રહ્મા 1255થી 1265, તલોદ 1260થી 1268, જેતપુર 1100થી 1200, જામજોધપુર 1190થી 1216, દહેગામ 1230થી 1240, રખિયાલ 1210થી 1220, ભચાઉ 1240થી 1250, માંડલ 1250થી 1255, જોટાણા 1255થી 1255, અમરેલી 890થી 1219, હારીજ 1265થી 1280, જુનાગઢ 1100થી 1230, વિસાવદર 1010થી 1166, વડગામ 1260થી 1260, બાવળા 1260થી 1260, મહેસાણા 1225થી 1285, આંબલીયાસણ 1249થી 1252, હળવદ 1150થી 1258, વિરમગામ 1233થી 1247, બોટાદ 800થી 1125, સિદ્ધપુર 1235થી 1285, ધારી 1137થી 1137, ચાણસ્મા 1245થી 1276, જસદણ 1050થી 1050, બહુચરાજી 1260થી 1272, હિંમતનગર 1240થી 1270, કલોલ 1262થી 1272, વડાલી 1150થી 1172, ભીલડી 1250થી 1250, થરાદ 1251થી 1291, રાહ 1245થી 1260, દાહોદ 1210થી 1230, ઉનાવા 1240થી 1280, ધાનેરા 1265થી 1275, ભુજ 1250થી 1265, થરા 1260થી 1280, સિહોરી 1265થી 1274, નેનાવા 1250થી 1271, ભાભર 1235થી 1280, ઈડર 1210થી 1250, પાલનપુર 1250થી 1261, મહુવા 942થી 942, દિયોદર 1271થી 1280, અંજાર 1235થી 1265, પાટણ 1220થી 1288, ગોઝારિયા 1258થી 1258, કુકરવાડા 1224થી 1260, વિજાપુર 1215થી 1280, વિસનગર 1225થી 1287, તળાજા 1060થી 1060, માણસા 1255થી 1280, લાખણી 1260થી 1275, જામનગર 1050થી 1219, રાધનપુર 1265થી 1280, કડી 1240થી 1272, જાદર 1260થી 1275, ગોંડલ 1171થી 1256, પ્રાંતિજ 1220થી 1250, વારાહી 1240થી 1265.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.